હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પાણીપુરી. તો અહીંયા મેં 600 ગ્રામ જેટલા બટાકા લીધા છે, એને ધોઈ અને કાપી લીધા છે. મોટા હોય તો તમે કટ કરી શકો છો, નાના બહુ હોય તો તમે આખા પણ રાખી શકો છો. તો મેં અહીંયા દેશી ચણા લીધા છે, એને બાફી લીધા છે. મેં અહીંયા એક કુકર લીધેલું છે, પાણી નાખ્યું છે, એની અંદર બટાકા આપણે બાફવા મૂકી દઈશું. તમે મીઠું નાખતા હોય તો તમે નાખી શકો છો, સ્કીપ પણ કરી શકો છો. અહીંયા અડધી ચમચી જેટલું મીઠું નાખીશ. કુકર આપણે બંધ કરી દઈશું. 2થી 3 વિસલ આપણે થવા દઈશું. આપણા બટાકા બફાય ત્યાં સુધી આપણે પાણીપુરીનું પાણી બનાવી લઈશું. તો મેં અહીંયા લીલા ધાણા લીધા છે, ફુદીનો લીધો છે, અડધું લીંબુ લીધું છે અને 2 તીખા મરચાં લીધા છે. તમે તીખું ના ખાતા હોય તો મોળા મરચાં પણ લઈ શકો છો. તો ધાણા આપણે આવી દાંડીવાળા જ લેવાના છે, તો એનો રસ સરસ નીકળશે, પાણી આપણું એનું સરસ બનશે. તો આપણે અહીંયા એક મિક્સર જાર લઈએ છીએ, એની અંદર આપણે બધું લઈ લઈશું. મેં અહીંયા બધું લઈ લીધું છે. એમાં આપણે નાખીશું ઠંડુ પાણી, એક ગ્લાસ ઠંડુ પાણી નાખીશું. તો ચાલો આપણે પીસી લઈએ. હવે એને આપણે જોઈ લઈશું. તો આપણે બધું પીસાઈ ગયું છે. મેં અહીંયા એક ગાયણી લીધી છે અને એક તપેલી લીધી છે. એમાં આપણે આવી રીતે બધું જ પાણીને ગાળી લઈશું. બધું પાણીને મેં ગાળી લીધું છે. આ જે કૂચા નીકળે છે એને આપણે ફરીથી લઈ લઈશું અને એની અંદર ઠંડુ પાછું પાણી નાખી અને ફરી પીસી લઈશું. એવી જ રીતે મેં બધું પાણી બનાવી લીધું છે. આ જે ઉપરનો જે ભાગ છે એ આપણે હવે ચમચીની મદદથી આવી રીતે બધો કાઢી લઈશું. તો બધું જ પાણી આપણે ગાળી લીધું છે. તો હવે આપણે સંચળ નાખીશું આપણે સ્વાદ પ્રમાણે. અહીંયા મેં અડધું લીંબુનો રસ લઉં છું. તમે ઓછું ખાટું ખાતા હોય તો ઓછું ખાટું પણ કરી શકો છો ને વધારે ખાતા હોય તો વધારે પણ લીંબુ નાખી શકો છો. મેં અહીંયા પાણીપુરીનો મસાલો લીધો છે, એ આપણે અડધો નાખી દઈશું. બધું બરાબર હલાવી લઈશું. તો પાણી આપણી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો બહાર જેવું જ પાણી આપણું બન્યું છે અને ટેસ્ટમાં પણ બહાર જેવું જ પાણી છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આપણું કુકર ઠંડુ પડી ગયું છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણા બટાકા બફાઈ ગયા છે. હવે આપણે એક ચાળણીમાં કાઢી લઈશું. એક કાણાવાળી ચાળણીમાં મેં કાઢી લીધા છે. એને આપણે ગરમ ગરમમાં જ ઉપરના છોડા બધા કાઢી લઈશું. બટાકા આપણા બધા જ ફોલાઈને તૈયાર છે. આપણે અહીંયા એક બાઉલમાં લઈ લઈશું.
એને આપણે હાથની મદદથી આવી રીતે માવો બનાવી લઈશું. બસ બટાકાને આપણે મસળી લીધા છે. હવે આપણે એમાં નાખીશું 1 ચમચી મરચું, અડધી ચમચી આપણે શેકેલું જીરું પાવડર, સ્વાદ પ્રમાણે સંચળ, લીલા ધાણા, અહીંયા બાફેલા ચણા લીધા છે આપણે, એ બધું મિક્સ કરી લઈશું અને આપણે માવો તૈયાર કરી દઈએ. આપણો માવો બનીને તૈયાર છે. હવે આપણે 2 કાકરી ડુંગળી લીધી છે, એને આપણે ઝીણી સમારી લઈશું. આપણી પાણીપુરી બનીને તૈયાર છે. તો આજના વિડીયોમાં આપણે શીખ્યા કે એકદમ ફાસ્ટ અને સરળતાથી પાણીપુરી કેવી રીતે બનાવી શકાય. જો તમને મારી આ પાણીપુરી બનાવવાની રીત ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you.